નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઇન્ડિયા પોસ્ટ GDS ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જગ્યાની જો વાત કરીએ તો એકવીસ હજાર ચારસોથી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં લાયકાતની વાત કરીએ તો તમારે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, એ પણ પરીક્ષા વગર નોકરીની તક મોટામાં મોટી ગણી શકાય. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ ત્રણ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે, અરજી ફી શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં ઇન્ડિયા પોસ્ટ GDS ભરતી બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી ગઈ છે અને આ વખતે એકવીસ હજાર ચારસો ને તેર જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી ગઈ છે. અરજી પ્રક્રિયા દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થઈ ગઈ છે અને ઉમેદવારો ત્રણ માર્ચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજીઓ કરી શકે છે. આ ભરતીમાં અઢારથી ચાલીસ વર્ષની વયના ઉમેદવારો માટે મહત્ત્વની તક ગણી શકાય, જેઓ સરકારી નોકરીઓમાં રસ ધરાવે છે. જેમાં જો તમે ઇન્ડિયા પોસ્ટ એટલે કે GDS ભરતી બે હજાર પચીસ માટે અરજી કરવા માગતા હો તો આ તમારા માટે એક સુવર્ણ તક બની શકે છે. તેમાં વિવિધ પદો માટે એકવીસ હજાર ચારસો ને તેર જગ્યાઓ ખાલી છે અને ઉમેદવારોએ દસમું પાસ કરેલું હોવું જરૂરી છે. આ ભરતીમાં પસંદગી સંપૂર્ણપણે યોગ્યતાના આધારે થશે, કોઈપણ પરીક્ષા વિના કરવામાં આવશે. જેમાં ભરતીનો વિભાગ કયો રહેવાનો છે તો ઇન્ડિયા પોસ્ટ એ વિભાગ રહેવાનો છે. હોદ્દો કયો છે તો ગ્રામીણ ડાક સેવક એટલે કે GDS એ હોદ્દો રહેવાનો છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો એકવીસ હજાર ચારસો ને તેર જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ માર્ચ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં નોકરીનું સ્થાનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં તમે નોકરી મળવાપાત્ર રહેશે, એટલે કે આ જે જગ્યાઓ છે એ સમગ્ર ભારત માટે રાખવામાં આવેલી છે. જેમાં પગારની જો વાત કરીએ તો દર મહિને તમને દસ હજારથી રૂપિયા ઓગણત્રીસ હજાર ત્રણસો ને એંસી લગી તમને મળવાપાત્ર રહેશે. જેમાં ઇન્ડિયા પોસ્ટ GDS ભરતીમાં પોસ્ટની વાત કરીએ તો branch post master, assistant branch post master અને ટપાલ સેવક એમ કુલ ટોટલ ગણીએ તો આપણે એકવીસ હજાર ચારસો ને તેર જગ્યાઓ ભરાશે.
જેમાં આપણે ગુજરાતની જગ્યાઓની જો વાત કરીએ તો ગુજરાતમાં બારસો ને તેર ત્રણ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. એમ અલગ અલગ રાજ્યો પ્રમાણે અલગ અલગ ભરતી થવાની છે, તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ઉંમર મર્યાદાની, તો ઓછામાં ઓછી ઉંમર તમારી અઢાર વર્ષ હોવા જોઈએ, જ્યારે વધુમાં વધુ તમારે ચાલીસ વર્ષ હોવા જોઈએ. ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે અન્ય કોઈપણ સ્પષ્ટતા માટે કૃપયા કરીને સત્તાવાર સૂચના પીડીએફ તપાસો. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું જોઈએ તો બધી જ પોસ્ટ માટે ધોરણ દસમું પાસ, એ પણ ગણિત અને અંગ્રેજી વિષય સાથે તમારે પાસ કરેલું હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ અરજી ફી શું રાખવામાં આવેલી છે તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે રૂપિયા સો રૂપિયા, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી, મહિલા અને ટ્રાન્સ વુમન માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. ત્યારબાદ આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો પગાર ધોરણ જે પોસ્ટ છે, હોદ્દો છે, એ પ્રમાણે અલગ અલગ મળવાપાત્ર રહેશે. જેમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની વાત કરીએ તો એમાં પગાર ધોરણની વાત કરીએ તો રૂપિયા બાર હજારથી રૂપિયા ઓગણત્રીસ હજાર ત્રણસો ને એંસી લગી મળવાપાત્ર રહેશે. જ્યારે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની વાત કરીએ તો એમાં રૂપિયા દસ હજારથી રૂપિયા ચોવીસ હજાર ચારસો ને સિત્તેર લગી તમને મળવાપાત્ર રહેશે. જ્યારે ટપાલ સેવક એટલે કે ડાક સેવકની વાત કરીએ તો રૂપિયા દસ હજારથી રૂપિયા ચોવીસ હજાર ચારસો ને સિત્તેર લગી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મહત્ત્વની તારીખો જોઈએ તો આપણે ઓનલાઈન નોંધણી શરૂ કરવાની તારીખ છે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ માર્ચ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં સુધારણા જોઈએ તો છ તારીખથી આઠ તારીખ માર્ચ બે હજાર પચીસ લગી રાખવામાં આવેલી છે, ત્યાં લગી તમે સુધારો કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો પગલું પહેલું મેરિટ યાદી, પગલું બીજું દસ્તાવેજ ચકાસણી, પગલું ત્રીજું અંતિમ પસંદગી અને તાલીમના આધારે તમારી પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો કઈ રીતે અરજી કરવી તો સર્વપ્રથમ સત્તાવાર વેબસાઇટ છે તેની તમારે મુલાકાત લેવાની છે. ત્યારબાદ માન્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી સાથે તમારે નોંધણી કરાવવી પડશે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ તમારે ભરવાનું છે. સ્કેન કરેલો ફોટો અને સહી તમારે અપલોડ કરવાની રહેશે. અરજી ફી ચૂકવો જો લાગુ હોય તો. ત્યારબાદ અરજી ફોર્મ સબમિટ કરો અને પુષ્ટિ રસીદનું પ્રિન્ટ આઉટ તમારે લઈ લેવાનું છે અને એને તમારે સાચવવાનું છે.
જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.